જેમ અહીંયા ખોડીદાસ મહારાજ થયા એમ અમરેલીમાં મહાજન મૂળદાસ થઈ ગયા. મહારાજની દેહની અવસ્થા પૂર્ણ થઈ ગઈ અને જ્યારે બપોરના ટાઈમે સોજે મહારાજનું શરીર શાંત થઈ ગયું. બધા હરિભક્તોએ વિચાર કર્યો કે મહારાજના છેલ્લા શરીરના દર્શન અમરેલીની પ્રજા કરે. સંતને કોઈ દા ઠાઠડીમાં બોધવાના હોતા નથી. મોટો રથ મગાયો, મહારાજને રથમાં બેસાડ્યા, ફૂલહાર વિધિ કરી. બધા ભક્તોને એવો ભાવ હતો કે અમરેલીની પ્રજા મહારાજના શરીરના છેલ્લા દર્શન કરે. સોજના ટાઈમે આ રથને અમરેલીને બજારમાં પ્રવેશ કરાયો. આ બાજુથી મહાજન મૂળદાસની પાલખી આવી રહી છે અને આ બાજુ સોજના ટાઈમના એક દીકરીને સાસરે ઓળાઈ રહ્યા છે અને દીકરીની માની નજર મહાજન મૂળદાસની પાલખી ઉપર પડી અને માનો અવાજ એવો નીકળ્યો કે મહારાજના આજે જ મરવાનો વિચાર આવ્યો. અને માનો અવાજ મહાજન મૂળદાસ સુધી પહોંચ્યો. બનેલી સત્ય ઘટના, મહાજન મૂળદાસ પાલખીમાંથી ઊભા થઈને કહ્યું કે દીકરી તું આજ જા, હું કાલે જઈશ. બીજા દિવસે બપોરે ફેર મહારાજનો સમય આવ્યો, શરીર શાંત થવાનો. સાક્ષાત્કારી મહાપુરુષને એનો વિજાબરો થતો હોય છે. બધા હરિભક્તોને મહારાજે સામે બેસાડ્યા, મહાજન મૂળદાસ, અને બધાના હાથ જોડીને કહ્યું કે હવે મારા શરીરની પાલખી તમે અમરેલીની બજારમાં ના લઈ જતા, કારણ સદગુરુ પરમાત્માએ એક વાર લાજ રાખી છે, હવે વારે વારે રાખશે. આવા સંત મહાપુરુષોની ભૂમિ, એવા જે મહાન સંત પૂજનીય ખોડીદાસ મહારાજ થઈ ગયા. અને બીજા એક સંત આપણા ગામમાં, એમણે પણ ગુજરાતમાં ભજન કર્યું છે, એવા પૂજનીય શંકરરામ મહારાજના તપને પણ તાળીથી વધાવો. આજે કઈ મહાપુરુષો, આપણે આમાંથી સદગુણ લેવાના છે. સાહેબ, આપ સૌને વિનંતી કરું કે સંતના કોઈ દિવસ અવગુણો તમે જોતા નહીં, નહીતર સાહેબ દુઃખ ભોગવવું પડે.
આ વિશ્વની અંદર જો મોટામાં મોટું જો કદાચ કોઈ પદ હોય તો એ સંતનું છે. અને એટલા માટે નરસિંહ મહેતા બોલ્યા કે ઊંચી મેળી તો મારા. એવા મહાન સંતો આજે આગળ થઈ ગયા એવા નહીં, હાલ વર્તમાનમાં પણ મોજૂદ છે. પણ સંતની આપણાનું જો પારખ થાય, જોજે જોજે માનવ રંગ જાય.